નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આ જીરુના ભાવ. રાજકોટમાં 4051થી 5011, જેતપુરમાં 4150થી 4781, બોટાદમાં 4325થી 4945, વાંકાનેરમાં 4200થી 5030, અમરેલીમાં 2150થી 4950, જસદણમાં 4150થી 4900, જામજોધપુરમાં 4000થી 4850, જામનગરમાં 2800થી 5000, મહુવામાં 3800થી 4800, જુનાગઢમાં 4000થી 4950, સાવરકુંડલામાં 4300થી 4980, મોરબીમાં 3850થી 5030, રાજુલામાં 2200થી 2960, ઉપલેટામાં 3600થી 4500, પોરબંદરમાં 3600થી 4700, ભાવનગરમાં 3500થી 4900, વિસાવદરમાં 3825થી 4331, જામખંભાળિયામાં 4300થી 4865, ભેસાણમાં 3000થી 3646, દશાડા પાટડીમાં 3990થી 4970, ધ્રોલમાં 3400થી 5050, ભચાઉમાં 4300થી 4750, હળવદમાં 4375થી 5070, હારીજમાં 4200થી 4661, પાટણમાં 4000થી 4841, મહેસાણામાં 1590થી 1591, થરામાં 3600થી 5100, દિયોદરમાં 4200થી 5200, સિદ્ધપુરમાં 4074થી 4200, સમીમાં 4200થી 4000 5100. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.